જો એ આ ઓલા આંબલીના ચોચા તોડે, આ ખાટું ખાવાનું મન થાય આને.
તો ગાઈસ, અમે જોતા પાડી રહ્યા છીએ, તમે જોતા જોજો.
જો છે ને, જો જો આ આંબલી ખાતી છે મીંડી પાનું.
અરે
જો આ રહ્યું.
વાહે તો દેખાડો.
હા બરાબર, વાવ ભરે એટલે દેખાડું. ફરી જા, આમ ફરી જા, વાવ ફરી જા.
એ આમ જો, આમ જો,
ઓય આમ આમ આમ, હજી હજી ઊંચો થા થોડોક, એટલે બતાડું કે એક દુ.
આમ ઉઠા.
મિત્રો, welcome back to Bapu na vlog. આજે અમે જાય છે બાર ગામ ફરવા. હવે અહીંયા બની રહેજો ભેગા બધા. કેવું જા આંધળી છે સુંદર બોલો.
હા, હાય, ગુડ મોર્નિંગ.
અને આ બાંગડો ટાંગડો.
ગુડ મોર્નિંગ કહી દે.
આઈ એમ ટાંગડો.
આને એક એક જ લુગડા પહેર્યા હોય દર વખતે જાય તો.
હા, પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે આગળ જાય, બહુ મજા આવે. હવે જો મિત્રો, હવે તો ગાડીમાં આવી ગયા છે આપણા બ્લેક કોબરામાં. હવે જો આ બધા આવે છે. હવે અત્યારે અમે નીકળીએ છીએ. જો જોઈ લે આંધળી છછુંદર ને આ જો ક્યાં ગયો બાંગડો ટાંગડો, જો આ રહ્યા.
બે પાછળ બેઠા હતા.
હવે અમે અત્યારે નીકળીએ છીએ. જો આ રસ્તામાં અમે નીકળી ગયા. તો અમે આવી ગયા અત્યારે પેટ્રોલ ભરાવા. જો અત્યારે બાયપાસ પહોંચી ગયા છે. નહીં એ આંધળી છછુંદર, આમાં કંઈક ફોલ્ટ થઈ ગયો લાગે એવું લાગે, કંઈક દેખાતું નથી.
હમ
જો જોઈ લે મિત્રો, જુનાગઢના રાજાની જૂની કચેરી અને આ છછુંદર આંધળી. અને અમે અમે વ્લોગ બનાવી ઈડલી ખાવા આવ્યા હતા.
આપણે શું કરવા આવ્યા હતા? ઈડલી ખાવા આવ્યા હતા.
જો આ બાંગડો ટાંગડો બે બેઠા છે. કઈ
જય અમે ઈડલી વાળા ઈડલી ખાઈ લીધી અમે.
જો બધા ઈડલી ખાધી. ને આ આપણા જુનાગઢના નવાબ જતા ને એનો બંગલો છે. હવે તો હવેલી થઈ ગઈ ભાઈ.
હમ
જો બધા કેવું મસ્ત છે નથી?
અમે ખરીદી કરીએ કા અહીંથી અમે કપડાં લઈ
હા, આને બી ખરીદી જ કરવાની, બીજું તો કંઈ કામ હોય નહીં. હમ જો કેવું મસ્ત છે. જો અહીંયા રો ફિલ્મ બન્યું હતું, રો જોન અબ્રાહમનું રો પિક્ચર બન્યું હતું.
આગળ આખા આખા અહીંયા કેનું શૂટિંગ થયું ને તમે અમને બધા કોમેન્ટમાં કરીને કહેજો.
હમ અમારા વ્લોગમાં ત્રણ જણા વધી ગયા છે. એમાં એક છે, એને શું કહેવાય, જો આવો છે હલબલ છે.
સો યુટ્યુબર જ છે પણ જીનકા યુટ્યુબર.
જો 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 જો
પનોતી છે અમારે.
શું છે આ?
કેવો જો હાથ પહેરાવે જ્યાં ત્યાં.
ભલે.
ઓલો હે, ઓલો મીંડી પાનું ગે છે, ગે.
કેવા મોટા.
જો આવો છે નહીં કરતો, ઓલું કરતો.
વાહ.
જો
આમ કર, આમ.
જા અમારો કેવું છે આનું ગે. હા,
ઈ લે ને તારો.
ત્યાં બધા બેઠા દેખાય.
મારા નથી તમારા
તો આ ટ્રાફિક વાળા હાલ હોય પી ગયા છો.
બધે
હા,
કેમેરામાં જલ્દી
જો જોઈ લે આ બ્લોગમાં બધા.
ક્યાં નામ છે તમારું?
એ વા જોવા હોય તો ખટારામાં એ
બ્લોગમાં આવે આપણે.
હમ
ઓલો ઓળખી તો હે.
જ્યાં બધા
હાઈટેક બંધ છે.
દાંત કાઢે આપણા.
તો બધા હાથ ઊંચા કરતા આર ડી આર નો જમાઈ જો રહ્યો.
હું નથી ભાઈ.
જો એ ભાઈ બોલ ને યાર, કે કરને ઓલું કરને.
હું બોલું એ કામ કરું, મને
જો
હાલે.
નથી આવડતું.
ધીરે બેટે
જો
હીરે બેટે.
એ બાંગડો ડાંગડો આંધળી ચચુંદર દેખાય બધાય બધાય આવે ત્રણે ત્રણ.
ફૂલ મોજે દરિયા.
તમે જાય કે તો આના આના જા રહ્યો.
અહીંયા દરિયો ક્યાં દેખાય? આ દરિયો નથી દેખાતો નહીં કે દરિયો.
બાબા इसका નામ બોલો ને.
પાછળ જ લખવાનું છે.
હા
સો ગાઈઝ, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
તો પણ આ આઈડી હોય આગળ લખ્યું ને મસ્ત આવે.
અમે અહીંયા એને યુટ્યુબ ની નામ લગાડી દીધું.
પેલા તું તારું સ્ટાઇલ કર.
ધીરે બેટા આ કરીને
એમ નહીં એમ નહીં ઓલું મીંડીપાનું
લ્યો,
આર ડી આર નો જમાઈ.
ઈ આ છે, હું નથી હવે.
આપા તો બોલ ને.
હું તો કોઈને જમાય નહીં.
એ ભાઈ બોલ ને યાર, મજા આવી.
હા એક કરતો
શું કરું
હમણાં કઈ
ઓલું કરતો, ઓલું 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 આપણે
કર, એક હાથે મોબાઈલ છે.
શું કરું?
ઓલું. હા,
તમે ગાડી લાવવા માટે ને લાવો.
ના પેલા તું કર પછી દઉં.
હું દઉં
હમણાં શું કર્યું તું? ઓલું એ
ઉઠે તો જા ગાઈસ. અમે હમણાં મોબાઈલ આમ જોવા. આ તો તમે જોયું નહીં હોય, આ તો
મારે ગાડી આ હે ચાલુ
આ તો તમે જોયું, તારા બાપા ઓલું છે, ટીવી છે.
તમે જોયું નહીં હોય. આવો ટીવી હમણાં ગીત વગાડવું.
આ ભાઈ ફૂલ મોજ કરાવે છે.
જો આવ્યો. બે હજાર નું પેટ્રોલ નાખી દો.
હજાર નું one thousand one zero zero. તમે તો કોઈ દી સાંભળ્યા નહીં હોય એવું.
એમ કે એમ કે ખોયલું
આ ખોલી નાખ્યું.
ઓલું કરી દે. એ ભાઈ એ
પપ્પા ભાઈ હસતે પપ્પા.
આયા ના
પપ્પા ભાઈ આ બાજુ હસતાય.
હા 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 એમ કે નાખી દો.
તો ભાઈ હસે તો ગાંડા હો ગયા.
નાખી દ્યો.
કોણ?
हाँ भाई देखो चश्मे वाला.
ક્યાં નાખજે પૈસા બેટા વધી ગયા થોડા.
હવે પૈસા ડટ્ટા વધી ગયા.
ઓય આંધળી
જોવો તમે પૈસા
આ કોઈ દી જોયું જ નહીં હોય ને.
એ નથી જોયું. ઓલે પૈસા દઈ દે ને કેટલા થયા પૂછ જોઈએ.
હમણાં મની કઈક છે. મની તો દેખાડો જરીક, એટલે આમ થાય અમે પૈસા વાળા.
ના ના અમારી પાસે પૈસા નથી હો ભાઈ.
भाई मुझे बहुत हंसी आती है.
હા. તો વાના આગી રે
बाबा कहाँ जाओगे?
ભાઈ, દઈ દે પૈસા હવે.
આમ આને અમે શું કરીએ ખબર? આમ નોટા ગણતા હોય ને સો રૂપિયા નોટ આવે ને આમ ઉડાડી નાખી.
હા માવો ખાવા હાટું, માવો ખાવા હોય તો કોઈક પાસે જવું પડે ને.
દસ રૂપિયા તમારા ઓલું શું કહેવાય
હા હો, તમે માવો નથી ખાતા આપણે આ કઈ
એમાં તમે
જો અમારા ભાઈમાં મિસ્ટેક છે, મીંડી પાડવું છે, બીજું કઈ વાંધો નથી.
ના અમે નથી.
હા ઝીરો નંબર.
ના ના ઢીલો થઈ ગયો. હાલ્યો, પૈસા નથી જોતા હું.
હા તો લ્યો.
જો એ આ ઓલા આંબલીના ચોચા તોડે, આ ખાટું ખાવાનું મન થાય આને.
તો ગાઈસ, અમે ચોચા પાડી રહ્યા છીએ, તમે ચોચા જોઈ નહીં.
જો છે ને, જો જો આ
અરે
અરે તમે કોઈ દી જોયા નહીં.
આંબલીના ચોચા જો, એને ખાટું ખાવાનું મન થાય. જો આ હાથનામાં કંઈક ફેરફાર તો લાગે, નથી લાગતો?
આને ખાવાનું કેમ હોય એ બીજું માંગી.
એ તો બાળક આવી જાય એટલે તને બધી ખબર પડી જાય.
હજી મારો વાલ હે લગન.
એ જાય ભવનાથ થોડો અખાડવાની આવી ગઈ.
જો તો ખરી, આ ફોન ઇન્ડિકેટર તો બંધ કરો.
આ ડિલિવરી ઉપર છે, બીજું કઈ વાંધો નથી.
હવે તમે આ તો કે કેમ ખાવાનું
મોઢામાં નાખે એટલે ખાટો ખાટો લાગશે.
આને નવીન છોકરા હોય.
ઈ મન એ આમાં કઈ ઝેર બેરો ચડી જાય તો મને
એના ઝેર ન હોય.
નહીં નહીં,
આ ખાઈએ જો આ.
મને નો ભાવે એવું ચોચા નથી એલ,
જો
જોતા હે.
ચોચા હે.
મને ખબર છે.
જો કેવા બેઠી ઓલી બાંગડો ડાંગડો જો આંધળી.
આ ખાવાનું ખાટું ખાટું હે ને
હું તો આ ખાઈ ગયો.
એ બોલામાં
ગમે હાલે.
હમ
આપણે ભેગી જો એક નવીન છોકરી આવી.
તો દીધી તો ખરી, હજી તો જોવો તો.
હા,
સો ગાઈઝ, હવે આ બ્લોગ મારા હાથમાં આવી ગયો છે, તો અમે જઈ રહ્યા છીએ. જો ગાઈઝ,
હાથમાં આવી ગયું.
લો
મોટી
ના, કોમલ છે અમારી. આ કોમલ કોમલ
મારું નામ અશ્વથ છે ગાઈઝ.
અહીં
આ બધા તેમને એમ નામ બગાડે છે.
ના ના, કોમલ છે મીડી બાનું.
હા ભલે, હા હા, આવા જ જાઓ, મારા નામ જ બગાડે છે.
માતાજી તમને સુખી રાખે.
હું ખોટો આવી ગયો, હું ખોટો આવી ગયો ગાઈઝ.
નહીં નહીં, ઓલું ઓલું કર દે, તારું ડાયલોગ માર દે.
તો આ હાવ આયા દાંત કાઢે
ઝાપટ મારીને કરે, પછી આમ કાચમાં કિસ કરીને પછી ઝાપટ મારે.
હા, એવું કર લે.
એવું કઈ ન કરે. વાહ,
આમ કરજો તો વિડીયો નહીં, પછી આમ પકડો.
કોમલ, એ કોમલ, એમાં ના દેખાય.
આ મોરે મોરો ખાલી દે આપણને.
માતાજી તમને સુખી રાખે.
ઓ બાબા ભાઈ, આઈફોન, અમારી પાસે કે ફોન નથી લ્યો. કેવા જમાના આવી ગયા છે ગાઈસ, અમારી પાસે કે ફોન નથી.
અઢાર સેકન્ડની ક્લિપ થઈ બંધ ગઈ.
હવે ઈ તો હાલે અઢાર સેકન્ડ.
એક
તો અત્યારે અમે આ મંદિરે પૂગી ગયા છે. તમે કમેન્ટમાં કહેજો કયું મંદિર છે. અત્યારે તો તમને આ જ દેખાતી હશે મીંડીપાનું. યાર
વાહે તો દેખાડો.
હા બરાબર, વાહ પર એટલે દેખાડું. ફરી જા, ફરી જા, વાહ ફરી જા.
એ આમ જો, આમ જો,
ઓય આમ આમ આમ, હજી હજી ઊંચો થા થોડોક, એટલે બતાડું કેવી દુકાન.
આમ ઉઠા.
આ અમારે મીંડી પાનું હવે હા ને હાથમાં નથી રહેતો, એને એક પાનું નથી મળ્યું સવારનું.
એલન કી ખોવાઈ ગઈ છે,
હા, એટલે ગ્રીસ બ્રીસ એ નથી લેવો, એમને એમ છે.
આમ
હું એવા કેવું મસ્તીનું છે જો.
ઊંચી કોણ રહી જાય.
ગાર્ડન છે.
આ કયું જગ્યા છે એ કમેન્ટમાં કહેજો. અને આ કોણ છે એ તો બધાને ખબર જ છે.
અશ્વથ છે,
એ કોમલ
અશ્વથ
જોઈ લે, આ કમેન્ટમાં કહેજો. આ બાકી આ જે છે એ જ છે સચુંદર ના એ બધા.
આંધળી સસુંદર ને ટાંગડું બાંગડો.
હા, આ રહ્યો આ મીંડી પાનો.
જો ન્યા ઉપર જો.
અહીંથી ઘૂઘરા લીધા છે જો ભાઈ પાસેથી.
સેવ આપવું સાહેબ કે?
ના, સેવ નહીં, એમને જ આપો, આપો, કોરે કોરા જ આપો. લઈ લ્યો હે અસમા, લઈ લે.
છે ઘૂઘરા.
અરે જોરદાર છે જો. કે અમારે મીંડી પાણીને ઘૂઘરા ખાવા છે.
લાવો એક ડીશ બનાવો, મસાલા વાળા બનાવવાનું કઈ કરવું નથી.
એકવાર ઓલું કરતો ઘૂઘરા ખાઈ. હા, લલિતા બેબી,
આ દી લે,
આપો ભાઈ ઘૂઘરા આપો.
મારો નક્કી.
દહીં ભાઈ એવું કઈ નથી નાખતા તો કાંઈ વાંધો નહીં. બીજું હું કાંઈ સિગ્નેચર નાખવી છે.
ઉપર એને સિગ્નેચર નાખ દેજો. ના ના.
હેલો મિત્રો, તો હવે અમારે મીંડી પાનુભાઈને જવાનો ટાઈમ થઈ ગયો, એનું સ્ટેશન આવી ગયું છે. છે ને જો. હાલો ભાઈ, છેલ્લી વાર ઓલું કરી દો. હાલો.
સો બાય બાય ગાઈસ,
ઈ ના એ જે કરવાનું કરો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો અને આમાં એક હજાર લાઈક તો ગમે ગમે હું ખપે.
આગળ વધો ભાઈ, આગળ વધો મૂકે.
સારું ભલે, હાલો તો ગુડ બાય. કેવો લાગ્યો અમારો વ્લોગ જોઈ લ્યો.
બાય બાય.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કર્યા રાખો.
બાય, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ. નીચે જે લાલ બટન છે એને પ્રેસ કરો. બાય.
Bye bye.
આ ઓલા ઘંટાને નો ભૂલતા હો.
આજનો અમારો વ્લોગ ગાડીમાં જ થયો, ક્યાંય ઉતરવાનો ટાઈમ જ ના મળ્યો.
તમારે તમારે ફોનની સ્ક્રીન તૂટી ગઈ.
ભલે હાલો, ગુડ બાય.
બાય.
ચલો મળીએ બીજા બ્લોગમાં. Bye bye.